તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય પર તબાહી મચાવનારું વાવાઝોડું અત્યારે હાલ ક્યાં પહોંચ્યું છે તેના વિશે વાત કરીશું અને ગુજરાતમાં આજનો દિવસ મોટો હાહાકાર મચી ગયો છે. જ્યાં જુઓ ત્યાં જળબંબાકાર પરિસ્થિતિ, વરસાદે વિનાશ વેર્યો છે. ત્યારે હવે પછીની આગામી બાર કલાક હજુ પણ ગુજરાત રાજ્ય માટે ખતરાથી ખાલી રહેવાની નથી. તો ગુજરાતવાસીઓ ઘરની બહાર નીકળતા પહેલા ખાસ આ ચેતવણી છે, આ વિડીયો જોઈ લેજો, કારણ કે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં હજુ પણ દસ દસ ઇંચના અને પાંચ પાંચ ઇંચના વરસાદોને લઈને આગાહીઓ કરી દેવામાં આવી છે. નવા નવા વેધર મોડલો સામે આવી રહ્યા છે અને જે કંઈ પણ સિસ્ટમો મિત્રો અત્યારે હાલ ગુજરાત નજીક તાંડવ મચાવી રહી છે તેના વિશે વાત કરીશું. અત્યારે તમે લાઈવ જોઈ શકો કે આખે આખી આ સિસ્ટમનો જે પટ્ટો છે તે અત્યારે સિસ્ટમ મિત્રો લાઈવ સૌરાષ્ટ્રએ પહોંચી છે અને હવે અહીંયાથી ક્યાં આગળ વધવાની છે તેના વિશે વાત કરીશું. અને ગુજરાતમાં મિત્રો ખાસ કરીને તમને જણાવી દઈએ તો આવતીકાલથી મિત્રો જે છે તે આ તાંડવ વધારે મજબૂત બનશે તેવું લાગી રહ્યું છે, કારણ કે નવેમ્બર મહિનાની શરૂઆત થઈ છે તો એક નવેમ્બરથી જે છે તે આગાહી આખે આખી પલટી જવાની છે અને થોડા દિવસે આજે અંધારપટ છવાતું જોવા મળશે, કારણ કે ગુજરાત રાજ્યમાં શરૂ થયેલો મેઘરાજાનો રાઉન્ડ અતિ ભારે બનવાનો છે, જેના વિશે વાત કરવાની છે. તો ગુજરાતમાં એક નવેમ્બરનો દિવસ અતિ ભારે, એક તારીખની શરૂઆત થવાની છે ત્યારે એક તારીખ એક નવેમ્બરે વહેલી સવારથી લઈને બપોર પછીથી લઈને મોડી રાત સુધી આખા ગુજરાતની અંદર ત્રાહિમામ પુકારનારા વરસાદો જોવા મળવાના છે. પરંતુ તેની પહેલા ચાલો મિત્રો જાણીએ કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે, કારણ કે માત્ર વરસાદની વાત નથી કરવાની, પરંતુ ઘણા બધા બીજા બધા પણ પોઈન્ટ્સ છે કે જેના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરીશું. સૌથી પહેલા મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે ગુજરાત રાજ્યના હાલના હવામાનને લઈને હાલ અત્યારે કેવી દેખાઈ રહી છે સિસ્ટમ અને હાલની પરિસ્થિતિ શું છે ગુજરાતમાં અત્યારે હાલ, આજે અને આવતીકાલે શું થશે. બીજા પોઈન્ટ ઉપર આપણે વાત કરવાની છે કે ગુજરાત રાજ્યના કયા કયા ગામમાં આજે વરસાદ ત્રાહિમામ પુકારશે, કયા ભાગોમાં આજે જળબંબાકાર થશે. તો એકો એક ગામના નામ સાથે મિત્રો માહિતી આપવાનો છું, જેમાં તમારા ગામનું નામ પણ આવશે, તો એ માટે પણ વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને ત્રીજા પોઈન્ટ ઉપર આપણે વાત કરવાની છે તો શિયાળાને લઈને હવે શિયાળાની પણ શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ઋતુ પરિવર્તન થવા જઈ રહી છે. અને છેલ્લે હું તમને વાવાઝોડા વિશે પણ થોડી ઘણી માહિતી આપવાનો છું, કારણ કે વાવાઝોડું હાલ અત્યારે નબળું પડતું જોવા મળ્યું છે, પરંતુ એક સાથે બીજી પ્રોબ્લેમ, બીજી સૌથી ખતરનાક સિસ્ટમ આવી ગઈ છે. તો ચાલો મિત્રો ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો મિત્રો આ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, કે જેનાથી અમને આવા વિડીયો બનાવવા માટે વધુ ને વધુ પ્રોત્સાહન મળતું રહે. તો ચાલો મિત્રો સૌથી પહેલો મુદ્દો આપણો જે હતો તેના વિશે વાત કરીએ, એટલે કે હાલની સિસ્ટમ શું કહી રહી છે. તો જોઈ લો મિત્રો, આ લાઈવ હાલ અત્યારે સિસ્ટમ બનેલી છે. આખે આખો સિસ્ટમનું જો કેન્દ્ર બિંદુ તમે ગણી શકો, એ કેન્દ્ર બિંદુ અત્યારે સૌરાષ્ટ્ર ઉપર છે. જોઈ લો આખી સિસ્ટમ અત્યારે સૌરાષ્ટ્ર ઉપર છે, પરંતુ સિસ્ટમના જે બહારી ભાગ એટલે કે આઉટર ઘેરાવો, બહારનો જે ઘેરાવો છે તો જુઓ તો આખા ગુજરાતને કવર કરી રહ્યો છે, જેથી આજે આખા ગુજરાત ઉપર આ સિસ્ટમની માઠી અસર થશે.
અને રીતસરનું મેઘ તાંડવ થતું મિત્રો આજે જોવા મળવાનું છે. આખો દિવસ ગુજરાત રાજ્યમાં આગામી ચોવીસ કલાક હજુ પણ ભારે રહેવાની છે, કારણ કે જે આ સિસ્ટમ સૌરાષ્ટ્ર ઉપર બનેલી છે તે દક્ષિણ ગુજરાતથી લઈને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત સુધી પણ ઘેરાવો દર્શાવશે. અને અત્યારે હાલ હજુ કાળા ડિબાંગ વાદળો ગુજરાત રાજ્ય ઉપરથી પસાર થવાના છે. અત્યાર સુધી મિત્રો જે સિસ્ટમ અરબ સાગરની અંદર હતી, એટલે કે મિત્રો જે આ બાજુ અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ હતી એ સિસ્ટમે હવે એન્ટ્રી લઈને ગુજરાતની ઉપર આવી ગઈ છે અને હવે આ આખી આખી સિસ્ટમ આજે અને આવતીકાલે ગુજરાત ઉપરથી આ રીતની પસાર થવાની છે, જેથી ગુજરાત રાજ્ય ઉપર ત્રાહિમામ પુકારનારા વરસાદો જોવા મળવાના છે. મોટો હાહાકાર મચી જશે, કારણ કે ખેડૂતોને માઠું નુકસાન જે છે તે જઈ શકે અને ઓલરેડી ઘણું બધું નુકસાન ખેડૂતોને જે છે તે મિત્રો ગયું છે અને હજુ આનાથી પણ વધારે નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે, કારણ કે લાઈવ સિસ્ટમ મેં તમને દેખાડી અને અહીંયા તમે સેટેલાઇટના માધ્યમથી પણ અહીંયા જોઈ શકો સિસ્ટમ. તો મિત્રો જે સિસ્ટમ અત્યારે બની રહી છે આ ગુજરાતનો પટ્ટો છે અને ગુજરાત રાજ્ય ઉપર જે આ સિસ્ટમ હવે ગુજરાત ઉપર જે ચડી ગઈ છે એ સિસ્ટમ મિત્રો હજુ લાંબી ચાલશે. લાગી રહ્યું છે કે ત્રણ તારીખ સુધી, એટલે કે ત્રણ નવેમ્બર સુધી ગુજરાત રાજ્ય પર તોફાની બેટિંગ કરવાની છે. અને ખાસ તો એકત્રીસ તારીખની મોડી રાતથી આ વરસાદનું તોફાન શરૂ થયું છે, જે હવે એક નવેમ્બર આખો દિવસ મિત્રો એનો અસરો જોવા મળવાની છે, કારણ કે જે વાદળો જોઈ લો મિત્રો, તો આ મિત્રો ગુજરાત નજીક આજે મિત્રો આઉટર ભાગમાં જે આ વાદળો છે, આ કાળા ડિબાંગ વાદળો ગુજરાત રાજ્ય પર નક્કી વિનાશ વેરશે તેવું લાગી રહ્યું છે. મિત્રો આ સિસ્ટમ અને આ વાદળો લઈને કેટલાક ફોટા, કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે, તેના વિશે વાત કરીને ત્યાર પછી ફટાફટ આપણે વિડીયોની અંદર આગળ વાત કરીશું કે કયા કયા ભાગોમાં વરસાદીય તીવ્રતા રહેવાની છે વાદળોને આધારે જાણીશું. પરંતુ ગુજરાત રાજ્યમાં નાઉકાસ્ટ અનુસાર ગઈકાલનું એટલે કે એકત્રીસ તારીખનું એકત્રીસ તારીખથી મિત્રો ગુજરાતમાં નાઉકાસ્ટ અનુસાર જે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ તો લાઈવ તમે જોઈ શકો રેડ એલર્ટ સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને ભાવનગર જિલ્લામાં રેડ એલર્ટ, તો દક્ષિણ ગુજરાતના વલસાડની અંદર રેડ એલર્ટ લાગુ કરી દેવામાં આવ્યું છે. તો રેડ એલર્ટવાળા બધા જ ભાગોમાં પાંચ ઇંચથી વધારેના વરસાદો તમને ભૂક્કા બોલાવતા જોવા મળી શકે. તેની સાથે મિત્રો ઓરેન્જ એલર્ટ પણ ઘણા બધા વિસ્તારોમાં આપી દેવામાં આવ્યા છે અને ઓરેન્જ એલર્ટમાં પણ બે થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો ભૂક્કા બોલાવી શકે. જેમાં જોઈ લો તો અમદાવાદથી લઈને આણંદ, વડોદરાના વિસ્તારો, ભરૂચ, સુરત, નવસારીથી લઈને ડાંગ, નર્મદા અને તાપીનો જે વિસ્તાર છે આ બધા જ ભાગોમાં ઓરેન્જ એલર્ટ છે. સૌરાષ્ટ્રની અંદર પણ જુનાગઢ અને ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ છે, તો આ ભાગોમાં પણ રીતસરનું મેઘતાંડવ જે છે તે થતું તમને જોવા મળી શકે. તેની સાથે બીજા પોઈન્ટ વિશે વાત કરીએ તો મિત્રો યલો એલર્ટ પણ લાગુ કરવામાં આવ્યા છે અને જે પણ ભાગોમાં યલો એલર્ટ છે એ ભાગોની અંદર આવનારી કલાકોની અંદર તમને એકથી લઈને બે ત્રણ ઇંચના છૂટા છવાયા ઝાપટા પડી શકે. તો કયા કયા જિલ્લામાં યલો એલર્ટ છે તેની વાત કરીએ તો કચ્છથી લઈને બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણથી લઈને અરવલ્લી, તેની સાથે મિત્રો જોઈ લો તો છોટાઉદેપુરથી લઈને ઉપર પણ મિત્રો જોઈ લો તો ગોધરાના વિસ્તારો, તેની સાથે ગોધરાથી લઈને દાહોદ, મહીસાગર, પંચમહાલ, સૌરાષ્ટ્રનું સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, જામનગર, દ્વારકા અને પોરબંદર, આ બધા જિલ્લામાં યલો એલર્ટ લાગુ કરી દેવામાં આવ્યું છે. તેની સાથે મિત્રો એક સૌથી મોટી સિસ્ટમ વિશે તમને વાત કરીએ તો અત્યારે જે વાવાઝોડું બંગાળની ખાડીમાં બનેલું હતું, જેને નામ આપવામાં આવ્યું હતું મોન્થા વાવાઝોડું, આ મોન્થા વાવાઝોડું હવે આ રીતનું મિત્રો બિહાર તરફ વળી ગયું છે, જેથી એનું કોઈ સંકટ ગુજરાતમાં નથી. પરંતુ ગુજરાત ક્યાં છે આ નકશાની અંદર તો જોઈ લો મિત્રો, આ આપણો ગુજરાતનો પટ્ટો છે અને ગુજરાત ઉપર તમે લાઈવ જોઈ શકો કે સિસ્ટમ ફેલાઈને બેસી ગઈ છે અરબ સાગરની. અને આ સિસ્ટમ જોઈ લો મિત્રો, આ ફોટામાં પણ તમને રીતસરનું દેખાશે કે અત્યારે લો પ્રેશર એરિયા ગુજરાત ઉપર મિત્રો અહીંયા બની રહ્યું છે અને જે આ પ્રેશર બની રહ્યું છે ગુજરાત ઉપર તેને કારણે હવે પછીની આગામી દસથી બાર કલાક ભારે તોફાની વરસાદો જે છે તે જોવા મળી શકે. અને અહીંયા મિત્રો જુઓ તો છ તારીખ સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. અહીંયા બ્લેક કલરનું સર્કલ બનાવીને ગુજરાત ક્યાં છે તે દર્શાવું તો મિત્રો જોઈ લો, આ પહેલો જે નકશો છે તે એકથી છ તારીખનો છે, બીજો નકશો છ થી તેર તારીખનો છે. તો એકથી છ તારીખના નકશામાં અહીંયા બ્લેક સર્કલમાં જોશો તો ગુજરાત ઉપર લીલો કલર એટલે કે એકથી છ તારીખ ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. છ થી તેર તારીખની અંદર મિત્રો આ બ્લેક સર્કલમાં ગુજરાતમાં જુઓ તો લીલો કલર નથી, જેથી ગુજરાતમાં છ તારીખ પછી કોઈ મોટા વરસાદની આગાહી રહેશે નહીં. તેની સાથે મિત્રો એક સૌથી મોટા સમાચાર જોઈએ તો ગુજરાત રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો. એકત્રીસ તારીખ વહેલી સવારથી જે ભારે વરસાદ પડ્યો તેમાં ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો એકત્રીસ ઓક્ટોબરના રોજ તો જોઈ લો, મહુવા ભાવનગરમાં ફરી પાછું મોટું તોફાન, સાડા ત્રણથી ચાર ઇંચ વરસાદ પડ્યો. ભાવનગરના તળાજામાં પણ ટોટલ ત્રણ ઇંચ વરસાદ પડ્યો. આમ ભાવનગરમાં ટોટલ સાત ઇંચ વરસાદ ગઈકાલે. હાંસોટ ભરૂચની અંદર પણ મિત્રો ત્રણ ઇંચ વરસાદ, દહેગામ ગાંધીનગરમાં પણ ઓલમોસ્ટ ત્રણ ઇંચ વરસાદ, કવાંટ છોટાઉદેપુરમાં અઢી ઇંચના વરસાદો પડતા ત્રાહિમામ પોકાર્યું. તેની સાથે મિત્રો એક સૌથી મોટો મુદ્દો અત્યારે આવી રહ્યો છે ખેડૂતોના લોન માફી અને દેવા માફીને લઈને. જી હા મિત્રો જોઈ લો, ખેડૂતોનું પાક ધિરાણ લોન માફ કે દેવા માફ થવા જોઈએ કે નહીં તેને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે લોકો જે છે તે માગણી કરી રહ્યા છે, કારણ કે ખેડૂતોને મોટી પાક નુકસાની ગઈ છે ત્યારે શું ખેડૂતોનું પાક ધિરાણ એટલે કે દેવું માફ, લોન માફ થવી જોઈએ કે નહીં? કારણ કે ઘણા બધા લોકો દ્વારા માગણી કરવામાં આવી રહી છે કે ખેડૂતોને જે આ નુકસાન ગયું છે તેમાં જે ભારે વરસાદને કારણે જે પચીસથી ત્રીસ ઓક્ટોબર વચ્ચે જે ભારે વરસાદ પડ્યો તેને કારણે જે નુકસાન ગયું છે તેની સર્વે કરવા ન જઈએ, સર્વે કરવાની જગ્યાએ સીધે સીધું ખેડૂતોનું પાક ધિરાણ લોન માફ એટલે કે લોન માફી કરવી જોઈએ. મિત્રો આ મામલે તમારું શું કહેવું છે? શું ખેડૂતોને આ ભેટ આપવી જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો મિત્રો ત્યાર પછી હવે ફટાફટ આપણે આ વિડીયોના અંતમાં હવે માહિતી મેળવીએ કે ગુજરાત રાજ્યમાં એક તારીખનો દિવસ આખા ગુજરાતમાં કેવો જવાનો છે, કારણ કે હજુ એક તારીખે પણ સંકટ ટળ્યું નથી. દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રથી લઈને મધ્ય ગુજરાત અને આખા ગુજરાતની અંદર તોફાની અતિભારે કડાકા ભડાકા સાથેના વરસાદો જે છે તે એક તારીખે પણ હજુ જોવા મળવાના છે. ત્યારે લાઈવ તમે જોઈ શકો કે કયા કયા ભાગમાં વરસાદની જે છે તે આગાહી દેખાઈ રહી છે. સૌથી પહેલા સૌરાષ્ટ્રની જ વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં રાજકોટ લાગુના વિસ્તારોમાં અતિભારે કડાકા ભડાકા સાથેના વરસાદની આગાહી રહેશે. આખા સૌરાષ્ટ્રની અંદર કયા કયા ભાગમાં વરસાદની આગાહી છે તો જોઈ લો, ભાવનગરથી લઈને જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, બોટાદથી લઈને સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, પોરબંદર અને દ્વારકા આટલા જિલ્લામાં આવેલા તમામે તમામ મિત્રો જે ગામડાઓ અને તાલુકાઓ છે એ બધા જ ભાગોની અંદર જે છે તે મિત્રો રીતસરનું મેઘ તાંડવ જે છે તે થતું જોવા મળવાનું છે. ત્યાર પછી દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ઉપર વડોદરાથી લઈને નીચે વાપી સુધી આખા દક્ષિણ ગુજરાતમાં પણ પટ્ટો ઘેરાઈ રહ્યો છે, જેથી વલસાડ, વાપી, નવસારી, ડાંગ, બારડોલીથી લઈને સુરત, નવસારીના વિસ્તારો, ત્યાંથી ઉપર જઈએ તો ભરૂચ, નર્મદા, તાપી આ બધા જ વિસ્તારોની અંદર રીતસરનું ગાજવીજ સાથેનો વરસાદ આખો દિવસ એક તારીખ દરમિયાન પણ જોવા મળવાની સૌથી ઘાતક આગાહી મધ્ય ગુજરાતની પણ વાત કરીએ, લાઈવ જોઈ શકો મિત્રો, મધ્ય ગુજરાતની અંદર પણ અહીંયા હાલ નડિયાદથી લઈને ધોળકાના વિસ્તારો, ગોધરા, દાહોદ, લુણાવાડા, કપડવંજ અને અમદાવાદ લાગુનાથી લઈને વિરમગામ સહિતના જેટલા પણ ભાગો છે, બધા જ વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ થવાને લઈને સૌથી ખતરનાક સમાચારો સામે આવી રહ્યા છે. ત્યારે ઉત્તર ગુજરાત અને કચ્છની વાત કરીએ તો અત્યારે હાલ જોઈ લો, ઉત્તર ગુજરાત અને કચ્છમાં કોઈ મોટા વાદળ દેખાતા નથી, જેથી આ ભાગોમાં હાલ અત્યાર પૂરતી કોઈ મોટી વરસાદની આગાહી નથી. પરંતુ આવતીકાલે સિસ્ટમ બદલી શકે અને જો સિસ્ટમ બદલશે તો તેના વિશે સો ટકા વિડીયો બનાવીને અમે તમને માહિતી આપવાના છે. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. ખાસ તો મિત્રો આ વિડીયોની અંદર આપણે ઘણી બધા ટોપિક વિશે વાત કરીએ. છેલ્લે હવે હું તમને શિયાળા વિશે માહિતી આપું તો મિત્રો આ વરસાદની સિસ્ટમ ત્રણ તારીખ સુધી દેખાઈ રહી છે. ત્યાર પછી શિયાળો ત્રણ નવેમ્બર જે તારીખ આવશે ત્યાર પછી મિત્રો શિયાળો ગુજરાત રાજ્યમાં વિધિગત રીતે શરૂ થવા જઈ રહ્યો છે અને વિધિગત રીતે તો થઈ ચૂક્યો છે, પરંતુ કડાકા ભડાકા સાથેના વરસાદો બંધ થશે અને કડકડતી ઠંડી પડવાની શરૂઆત ત્રણ તારીખથી થશે. તેના વિશે પણ આવનારા દિવસોમાં આપણે વિડીયો બનાવીને માહિતી આપીશું, પરંતુ તેની માટે આજ માટે આટલું જ રાખીએ છીએ. ફરી પાછા મળીશું એક નવા હવામાન સમાચારની અંદર, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.